નમસ્કાર મિત્રો, હું ઋષિ ડોલરિયા કર્તવ્ય સીડ્સના પ્રતિનિધિ તરીકે આજે હું છું ત્રાકુડા ગામમાં. ત્રાકુડા ગામમાં વૈભવભાઈ અમૃતિયાના ખેતરની અંદર, અને ત્યાં આપણે જોઈએ છીએ કર્તવ્ય કંપનીનું માહી કારેલું. અને આ માહી કારેલામાં નવીનતા શું છે, ચાલો આપણે જાણીએ અર્જુનભાઈ પાસેથી. અર્જુનભાઈ છે એ વૈભવભાઈના ખેડૂત છે અને એની ખૂબ સરસ મજાની મહેનત આજે આપણે આ ખેતરની અંદર જોઈએ છીએ. વૈભવભાઈ, સોરી અર્જુનભાઈ, આપણે આ કારેલું રહ્યું, એ કારેલું તમે 22મી 20મી જૂનના તમે વાવેતર કરેલું છે. આજે આ કારેલીમાં વીણી કેટલી પડી ગઈ?
બે વીણી.
બે વીણી પડી. અને દર વખતે વધારો કેટલો તમને જોવા મળે? પહેલી વીણીમાં કેટલો જબલા ઉતરા અને આજે છેલ્લું જે તમે વીણી ઉતારી એમાં કેટલો માલ નીકળ્યો?
પહેલી વીણીમાં 6 જ નીકળ્યા હતા, પછી 4 દી પછી પાછી બીજી વીણી કરીને ત્યાં 24 નીકળ્યા.
6 જબલા પહેલાં અને બીજી વીણીની અંદર 24 જબલા.
24 જબલા.
તો માલનો વધારો તમને દિવસે દિવસે જોવા મળ્યો. અને આજે પણ આપણે બે આમ ચક્કર મારી તો તમને શું લાગે કેટલું ફ્રૂટિંગ બેઠું છે?
આ જો આ 2 દી પછી પાછા ઉતારશું ને તો 45થી 50 જબલા નીકળશે.
45થી 50 જબલા. અને વીઘા કેટલા વીઘાનું વાવેતર હશે?
2 વીઘાનું.
2 વીઘાનું છે. અર્જુનભાઈ, તમે લગભગ 5થી 6 વર્ષથી આ ઘણી બધી કંપનીના અલગ અલગ કારેલા વાવ્યા હતા. એ બધાય કારેલા અને આ કારેલામાં તમને શું ડિફરન્સ જોવા મળ્યો?
આ છે ને જે પાન આવે ને, પાન ઉપર હર પાન ઉપર ફ્લાવરિંગ સેટિંગ થતું હોય.
ઓકે, એટલે દરેક ગાંઠ ઉપર તમને ફ્રૂટ જોવા મળે છે.
જોવા મળે. ઓમાં હે ને એકાદું મૂકીને આવતું, આમાં એકાદું મૂકીને લાગત આવે.
ઓકે, તો બધા ખેડૂતોને આવી વેરાયટી હોય તો બધાને ઉત્પાદન ચોક્કસ મળે કે નહીં?
મળે મળે.
તો આ કર્તવ્ય કંપનીનું માહી કારેલું બધાય વાવવું જોઈએ કે નહીં?
હા,
તમારા હાથમાં છે એ કારેલા બધાને દેખાડો જે આનો કલર શું છે, એની કાકર શું છે, અને આની કાકર ભાંગે છે કે નથી ભાંગતી?
ના ના, કડક છે.
કડક છે. તો જ્યારે તમે જબલું ભરતા હો ત્યારે માલ પણ વધારે નહીં નીકળતો હોય, જેને કારણે કારેલું છે એ ડેમેજ નથી થતું અને વેપારીને લેવાની અંદર ખૂબ જ મજા આવતી હશે. અને સાથે સાથે આનો કલર છે ને એ જ એક્સિલન્ટ છે. કોઈ પણ વ્યક્તિ જ્યારે આનો કલર જોશે ને એટલે તરત જ એને આ જબલું લેવાનું તરત જ મન થાય. તો તમારા બધાના ખેતરમાં પણ જો આવું કારેલું વાવવું હોય તો આવતી સિઝનની અંદર નામ યાદ રાખજો, કર્તવ્ય કંપની અને એનું માહી કારેલું. અર્જુનભાઈ, તમારી ઉત્પાદન લઈ અને આમ તમને આમ કેવી ખુશીનો અહેસાસ થાય?
બહુ ખુશી હો.
તો તમારા મોઢા ઉપર અમને દાંત નથી દેખાતા, આમ હસતું મોઢું હોવું જોઈએ કે ના, ખેડૂતોએ ખરેખર ઉત્પાદન સારું લીધું અને ખેડૂતનો વિકાસ એ જ અમારું કર્તવ્ય. એ કર્તવ્ય કંપનીની વાતને આ ખેતરની અંદર આપણે સૌએ સાકાર કરતી જોઈએ. તો આવું જ કારેલું તમારા ખેતરની અંદર પણ તમે ચોક્કસ વાવજો. આભાર અને રામ રામ.
આજે જ ખરીદી કરવા આપના નજીકના કર્તવ્ય સીડ્સના અધિકૃત વિક્રેતાનો સંપર્ક કરો અથવા 1746777222 પર ફોન કરો.